નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આરતી કંપની દ્વારા લુવારા ગામ ખાતે આરતી વન ગાર્ડનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજરોજ વાગરા તાલુકાના લુવારા ગામ ખાતે આરતી કંપની દ્વારા એક ગાર્ડનનું રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આરતી કંપની દ્વારા કંપનીના આજુબાજુ ગામમાં અનેકવાર આર્થિક રીતે પ્રોત્સાહન આપતી હોય છે, જેમ કે સ્કૂલમાં બાળકોને કપડાં વિતરણ કરવા, ગામના કોઈ અન્ય વિકાસના કામમાં અને તેવી જ રીતે આજરોજ લુવારા ગામ ખાતે આરતી વન ગાર્ડનનું નામ આપી ગાર્ડનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આરતીના મેનેજમેન્ટ દ્વારા યુવાનોને અને નાના બાળકોને સાથે ભેગા થવું, સાથે રમવુંના અનુસંધાને આરતી વન ગાર્ડનનું ખૂબ સુંદર રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને તેથી વિશેષ ગાર્ડનમાં વૃક્ષારોપણ કરી ગાર્ડન એ અનેક રીતે શોભામના કરવામાં આવ્યા છે. ગાર્ડનમાં નાના બાળકોને રમવા માટેના અનેક ઇક્વિપમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. આરતી કંપની મેનેજમેન્ટના સત્તાધીશો દ્વારા ગાર્ડનની આજરોજ મુલાકાત પણ લેવામાં આવી હતી અને આ જ રીતના ગાર્ડનની રખવાડી કરવામાં આવે તેવું જણાવવામાં આવ્યું હતું. Reporter Mehul Parmar, BN News Gujarati, Dahej.
સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું કે આ પર્યાવરણનું કામ છે, શું કહેવું તમારું?
પહેલાં તો આરતી કંપનીનો ખૂબ ખૂબ આભાર કે આ ગામને ડેવલપ કરવામાં જે મદદરૂપ થયા છે અને એક સુંદર મજાનું એક આ ગાર્ડનની જે સુવિધા ગામને જે મળી છે, એથી ગામના નાના બાળકો, ગામ લોકોને ખૂબ આનંદ છે અને ભવિષ્યમાં આવું કામ થાય, ગામનો ઉત્સાહ વધે, ગામ સ્વસ્થ રહે અને ગામનો વિકાસ થાય એવો આરતી કંપનીના મેનેજમેન્ટ પાસે અને સબ ડિપાર્ટમેન્ટ પાસે અમે અપેક્ષા રાખીએ છીએ કે ભવિષ્યમાં આવું કામ કરતા રહે અને ગામની શોભા વધારે એવો અમે ગામ તરફથી હું સરપંચ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવનારા દિવસોમાં ગામ માટે સારું વિચારે એવી આપ સૌને હું પ્રાર્થના કરું છું. ધન્યવાદ.
સૌને નમસ્કાર. બહુ આનંદ થયો આજે. આ ભવિષ્યનું એક સરસ મજાનો બગીચો અહીં ઊભો થશે. સાંજના સમયે, રજાના દિવસોમાં તો આખો દિવસ બાળ ફૂલડાઓ અહીં કિલ્લોલ કરતા હોય, એમની સાથે આ વૃક્ષો, એના ઉપર જે ફૂલો આવશે એ, અને આરતીનો હંમેશા એ અભિગમ રહ્યો છે કે હંમેશા રચનાત્મક જે કામો હોય એ કરી અને લાંબા ગાળાના આયોજનો કરવા, એક વખત કરીને છૂટી ન જવું. દાખલા તરીકે હવે આ કામ જે થયું આજે ગામ લોકોને સોંપશું, હવે ગામમાં બે જણા જ કોઈક એવા મળી જાય, આમાં આખા ટોળાઓની જરૂર નથી હોતી. દરેક સારા કામ માટે એક જણ જે એક ભેખ લઈ લે કે જેને આ બધી વસ્તુઓ સાથે પ્રેમ હોય, એની જાળવણી માટે થોડી ચિંતા કરે, તો કુદરત પોતમેળે સાથ આપે છે અને કંપનીઓ બી સાથ આપે છે સારા કામમાં. આ સાધનો જે અહીં આવ્યા છે, આ વૃક્ષારોપણ આજે થયું છે, આ લોન જે છે, ચોમાસામાં હજી થોડાક વધુ વૃક્ષોની જ્યાં જ્યાં શક્યતા હોય એ કરે તો ગામે ગામ હું તો કહું છું કે આવા બાળ આંગણ હોવા જોઈએ. આ આંગણવાડીઓ શબ્દ જે આવ્યો છે એ ખરા અર્થમાં હોવો જોઈએ. આંગણવાડી આપણે હવે શિક્ષણ સાથે જોડે દીધું છે, પણ એની સાથે એમાં અને આમાં બીજું કે અહીં થોડીવાર બેસવાથી પણ આપણે હળવા થઈ જઈએ. વડીલો બી અહીં બેસે, ગામજનો બી અહીં બેસે, આપસમાં અરસપરસ સુખ દુઃખની વાતો કરે, હળવા થાય, તો આખો દિવસ સુધરી જાય.